સીતારામ બધાય દાયરાની. હવારમાં વાગ્યા 7, 7:15 થયા, પણ એ કામ હિયારો હે ને તે હવારમાં એ થાય કે હજે ત્યાં એટલા નહીં વાગ્યા હોય, એટલે તો 7 વાગે ત્યાં દી ઊંચો સડવા માંડ્યો હોય. ને જવો અમારી ખરી છે ને એ કાલે ત્યાં કંઈ નહોતું ને આજ જવો અટાણામાં અમારે રાતે એને ને થ્રેસર આવ્યું હતું 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી. દીનો ત્યાં કંઈ માણસોનો મેળ નહોતો આવતો, પછી હાંજી મેળ આવ્યો હતો ને 12 વાગ્યા સુધી. ત્યાં બાજુમાં એક ભાઈની હે ને થ્રેસર ઓપનર નહીં પેલું ન થ્રેસર આવે એ, તો એ આવ્યું હતું. જવો આ બધું આ મગોટું નાખ્યું, ઓલું કાંધું હે. જો આ ટાઈગર હે ને એની એક બીજું એક નવું ફ્રેન્ડ ગોત્યું ને એ ના રમતું ના ગાજરમાં જ કરાવ્યું એકલી. ને ગાજર હે ને એ જે ઝીણકા ઝીણકા હે એટલે ગાજર હે ને એ ભાંગે નાખે. કાલોનું ગાઈ આવે હે એક બીજું યલો પીરા કલરનો હે ને એ. અને જો થ્રેસરમાં ક્યાં આવી રીતના માંડવી અહીંયા આપણે ઓપનરમાં હુપડી નીકળે ને એ ન હોય, એવી રીતના જ્યાં ઉડાડતી હોય ને એની ઓલી ઉંસેરી હુપડી હોય નથી, એટલે અહીં વવલાતી જાય જ્યાં એટલી લાંબી લાંબી અહીં પડે. બાકી આ મગોટું તો પછી એમાં બહુ ઝાઝા ઓરવાવાળા 4-5 જણા હોય, એ ઓપનરના જે ધીરું ન હોય ફૂલ હોય, એટલે જો મગોટું કાઢવામાં બધું પૂરું નથી પડે થઈ ગયા, 3 જણા વાહે ઉતા તોય. પછી વાહ એટલે કાંધું કાઢ્યું ને આ મગોટું હે ને અહીંયા પડ્યું રહેવા દીધું. આ મગોટું બધું ઉમાં નાખવાનું હોય. બીબડી તો ઠાવકી નીકળે, જવો કેવી છે બીબડી. બીબડીને બીનો ઢગલો મોટો બધો થઈ ગયો. ને આમાં હુપડી છે ને એક જ હુપડી હોય આ બીની ને બીબડીની. માંડવી એની રીતના નીકળતી હોય ને આધોડી હોય ને એ એકલી એની રીતના પડતી હોય ને એ હોય ઓલાને વાહે ટાયરને વાહે, તે ના હે ને કંઈ તગારું કે ન રહીએ એટલે પછી આ જવા પડતી હોય ને ચા બધી આમ પડી લાગે. ચાથી ટાયર કાઢ્યું, બહુ મોટો ઢગલો થઈ ગયો. આ એનું બીજું ટાયર હે, એક ટાયર આમ તો આથી તમે કાઢતા ગયા એ જો આ ઢગલો હે. ને આ બીજું ટાયર ને આ બધું જાવ એટલે ભર મૂકે ને એ હે એટલે પથ્થારો હારામાં હારો થાય. આમ ભર મૂકે ને પછી કાં ઓરવાવાળા હામટા હોય ને એટલે ભરની જગ્યાએ વધારે ખૂંદાય ને એટલે આ એટલે આમ પથ્થારો હે ત્યાં પથ્થારો અને આ કાંધું હે ને એ અમે પછી એ વટાણે દીના ઓપનરી કાઢ્યું. એ આખો દી તો કંઈ આવવાનું નથી, માણસો લગભગ ત્યાં વીણવા નાખે એટલે અમે આ ઓપનર અમારો હે ને એની પાછો આગળમાં મૂકે ને આ પથ્થારો ને કાંધું કાઢી નાખ્યું તો એ એટલું કામ હે એ નીકળે જાય. લગભગ હું પૂછતી હતી 4 કલાકમાં 40 ભર નીકળ્યા, 40 ભર નીકળ્યા એ કહેતા હતા.
8 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં. તો આવું બધું છે. ને ઓપનરમાં જે અમે ઓપનરમાં કાઢતા હતા, જે નીકળી ને બીબડી ને બી, એ જો એ ઢગલો અમે આ કરીએ. આ તો પછી પથારાને નહોતું, ત્યાં ધૂળ વધારે આવી. આ કાંધાની હતી, એ અલગ અલગ ઢગલા કર્યા. જો આવી રીતના હે બધું. એ જો લાઇટ ગોઠવી દીધી હતી, એ ભાણવડથી લઈ આવ્યા હતા નથી. ને આ જય હે આવવાના, જયભાઈ આવ્યા હતા, જયના સંપલ અહીંયા પડ્યા. ને જયને તો એવું થયું ને કે કાલે તાવને શરદી જેવું હતું ને પાછો હાંજી એને ને આ ઠારનો બેઠો. ને આપણે હાંજી ઘરમાં ગીરે છે ને તો ખબર ન પડે, બાકી બહાર રહીએ ને તો ખબર પડે, બહાર ટાઈટ લાગે, ઠાર આવે. 10 વાગ્યા સુધી હું ઓલે હુપડી રહી હતી તે હા ફૂલ એકદમ ટાઈટ, મતલબ ટાઈટ લાગતી હતી ને ઠાર ઠાવકો હતો. તે જઈને તો અમારે કાલે તાવ તા પછી ઉતરે ગયો હતો, પણ એ 10 વાગ્યા સુધી ત્યાં બેઠો રહ્યો. પછી 10 વાગે તો અમે મા દીકરો વ્યાંગા હતા, બહુ હતું એટલે હતી આખી રાત ફૂલ તાવ આવ્યો ને હાવ તાવની ભઠ્ઠીઓ બરતી હતી બિસાડાની, આખું ડીલ હાવ ફૂલ ધકતો હતો. 5 વાગે ઉઠે ને દવા પીવરાવી તાવની. પછી અટાણ તો એમ આગળ જઈએ ને તે પાછો હુવે ગયો હતો. 5 વાગે ઉઠે ને ઘડીક વાર જાગતો હતો, પછી દવા પીધી, પાછો અટાણે તો હુવે ગયો. અટાણે તો જરાક ઉસેરો હે તાવ. એની પાછી આ ઠારનો બેઠો રહ્યો ને એમાં ઠાવકો તાવ આવ્યો. તો મેં હાંજી દવા તો એની તાવની પીવરાવી દીધી હતી, તોય પણ એ વાત તો હું કહેતી કે આવે ને થેસર તો એ રાતે બહાર હાંજી નથી નીકળવા દેવો, નકર તાવ પાછો જો વાહો ન મૂક્યો ને. જો એવી રીતના હે. એ અટાણે અમને ઓપનર તો ચાલુ કરી હોય કાંધો ને પથારો ને કાઢવા જીક મોડે રો. ને જો આ ભીહુંનું માર કરવું દોવે તો લીધી ને કુંડીની તો જો આ પાડી હે ને એવી હે ને કે આ બે પગલા આખા આખા પગ હે ને એ કુંડીમાં નાખે, જાવ તો કુંડીની હાલત કરી નાખી. હા, આખા બે પગ માલિકામાં નાખે ને ઊભે. એ કુંડી તમે ગમે એટલી દાન ધોવો તો એ બે પગ માલિકામાં નાખે ને ઊભે તો એ કુંડી ચોખ્ખી થોડી રહે. એક તો હેઠા મગોટું નાખેલી હે એટલે પગું તો ભર્યા હોય ને પાછા બે પગું માલિકામાં નાખે ને ઊભે. એ કોઈ અસુર તઈને વાહે ધ્યાન રાખે ને આપણે ન બેઠા હોય, આપણે દેખીએ તાર તો મારી ને એ લખણ એના એવા હે ને તે કુંડીને તો બે ત્રણ દી બે ત્રણ દી ધોઈએ ને તોય પાછી એવી ગંધારી કરી નાખે ને ગંધારી. એ અટાણ મારે ભરવી નથી કુંડીની ને થોડુંક પાણી ઓછું થઈ જાય ને તો ધોવે નાખ. તો કાયમ સવારે ભરેલા ભાઈ ભરી તો ગંધા હે, થોડીક ઓછું થઈ જાય ને થોડુંક પીએ લઈએ ને પાણી તો પછી ધોવે નાખીએ ને મગોટું ભરે ને નાખી દઉં ભીહું. હા, અરે અરે નાની ગાજરમાં જ આવે ને ઉપર રમતો ઉકલે.
બીજે કંઈ નથી જવાનું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરાની અંદર ચણાની દાળ વઘારી, એમાં પાલક નાખી, ટમેટું, ડુંગળી.
હા, ચણાની દાળ ને પાલકનું શાક બનાવવાનું. ત્યાં ચણાની દાળ તો બફાઈ ગઈ. પછી મકાઈનો રોટલો, બાજરાનો રોટલો ને ઘઉંની રોટલી, ત્રણ જાતના રોટલા બનાવ્યા. આદુ, મરચું, લહણ, થોડીક રાતી ચટણી. સુગંધ આવ્યો.
આ ધબતો જશે.
ઓય હા, રોટલા ઓલા કર્યા તે
કઈ થઈ તો નહીં પણ થઈ ગયું.
થઈ ગયા. પ્લાસ્ટિક નો હેતી પણ કઈ નહીં વાંધો આવ્યો હોય ને.
મીઠું મારે વધી જાય. પડે બધું.
હે?
કેમ કે બધું થોડુંક આવેલું દેતા ટોપડી ધબતું છે.
હા, એ દાળ નાખી દે.
હાલો, આ ચાલુ હે, જોવા લ્યો. રાજપારીમાં હાલે કાઢવાનું.
આ હે ને માંડવી કાઢવાનું કામ હાલે હટાણે. થ્રેસર આવ્યું ને આ ધૂળ કાઢે. અટાણે બધા માંડવી નીકળ્યા જો આ.
જો અટાણે વાવડો હે ને, એ હા ઓલો હે ને તે વામ બેઠી હતી તે ના જ બધુંય માથે આવે. આમાં છે ને દેવા વાળા જ જાજા જોઈએ. માંડવી બહુ ખાઈ.
આમાં હે ને સ્પીડમાં નીકળે.
સ્પીડ.
ઓપનર કરતા આમાં સ્પીડમાં નીકળે. એટલે દેવા વાળા ઝાઝા જોઈએ.
હા હા
એક ભરતા ઘાઈ પૂરો થઈ જાય.
હા, ખાઈ. હો, ત્યાં માંડવી બધી વવલાઈ નાખી, એને નાખી પડે, વવલાતી ન એવી રીતે.